હે ભગવાન, આ મારી સુતેલી વાણીને તમે જગાડો, જેવી ધ્રુવની જગાડી ને એવી. નકરી પાંચ વર્ષના બાળકને ક્યાં ખબર હતી કે આ કોઈ સ્કૂલમાં કે પાઠશાળામાં ભણવા ગયો તો ભગવાને એક શંખ એના ગાલ પર સ્પર્શ કરી દીધો ને તો વેદ નીકળી ગયા મોઢામાંથી, વેદ. આ મારી સુતેલી વાણીને જગાડો. આ ગાદી પર હું આવું પછી મને ક્યાં ખબર છે કે આજે આટલું બોલવાનું છે. એ બોલાવે, એ બોલાવે, આ મારી સુતેલી વાણીને જગાડો. અને શ્રાવણ વદ ચૌદસના દિવસે પૂતના આવી છે અને નંદ બાબાનું યશોદાનું ઘર ક્યાં અને બતાવ્યું છે અને કીધું કે ઓલો લાલો તમારે ત્યાં જન્મ લીધો છે ને હમણાં? તો કે હા. તો કે એ લાલો મને રમાડવા આપશો? અને માં યશોદાએ પરિચય પૂછ્યો છે, તમે કોણ? તો કે ફલાણા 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 માસીની દીકરી. અને આ તો યશોદાજી છે એ તો ભોળા છે, એટલે તો આપણે બધા કહીએ છીએ ને, ભોળી રે એ ભરવારણ હરીને વેચવાને હાલી રે.
ભોળી રે ભરવાડ હરીને વેચવાને હાલી.
ભોળી ભરવારણ હરીને વેચવા હાલી. કોઈ આ લઈ લ્યો હરીને, એને ક્યાં ખબર છે કે આ અનમોલ છે? હે, એને ક્યાં ખબર છે કોઈને કે આ અનમોલ છે? એટલે તો કાલની katha છે કે વ્રજે જે કૃષ્ણને આપ્યું ને એ હજી સુધી કોઈ આપી શક્યું નથી. જે વ્રજે આપ્યું કોઈ નહીં. તમે વ્રજમાં આજે પણ જાઓ ને તો મારો ઠાકુર, મારો ઠાકુર, મારો ઠાકુર એ જ.